Surat civil હોસ્પિટલમાંથી પચીસ જૂનની સાંજે ત્રણ વર્ષનું એક બાળક ગુમ થઈ ગયું હતું. માતા પિતા સાથે સંબંધીની ખબર કાઢવા આવેલા બાળકને એક મહિલા ઉઠાવીને લઈ ગઈ હતી. આ ઘટનાથી માતા પિતા આઘાતમાં આવી ગયા હતા. સિવિલ હોસ્પિટલના ગ્રાઉન્ડ ફ્લોર પર ડાબી સાઈડ આવેલા એક બાંકડા પર અને ત્યાં લગાડવામાં આવેલા અન્ય એક બાંકડા પર આખા પરિવારે છવ્વીસ કલાક વિતાવ્યા હતા. સિક્યોરિટીની ઓફિસ નજીક હોવાથી જો દીકરો મળી જાય તો ઝડપથી જાણ થાય તે માટે ત્યાં જ રહ્યા હતા. દર થોડી થોડી વારે તેઓ સિક્યોરિટી ઓફિસમાં જઈને સીસીટીવી જોઈને આવતા હતા અને ફરી આ બાંકડા પર સૂઈ જતા હતા. છવ્વીસ કલાક સુધી દંપતી ખાધા પીધા વગર દીકરો પરત મળવાની આશા રાખી રહ્યું હતું અને રડતું રહ્યું હતું. Divya Bhaskar સાથે વાત કરતા પિતાએ કહ્યું હતું કે જો દીકરો નહીં મળે તો તેઓ મરી જશે. જોકે આ વાતચીતની પંદર મિનિટમાં જ તેમનો દીકરો તેમને હેમખેમ પરત મળી ગયો હતો. ગૃહ રાજ્યમંત્રી સુધી આ વાત પહોંચતા પોલીસ દોડતી થઈ હતી. બસો જેટલા જવાનો બાળકની શોધખોળમાં લાગી ગયા હતા અને છવ્વીસ કલાકે બાળકનું પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. દીકરો પરત મળતા માતા પિતાના જીવમાં જીવ આવ્યો હતો. Sunil Paladiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.